સુરત થી અમદાવાદ માલ ભરવા ટ્રક ચાલકે અંકલેશ્વરમાં ટ્રક ઊભી રાખી 10 ટાયરો ડિસ્ક સાથે ચોરી કરી ફરાર થઈ ગયો હતો. જે અંગે શહેર બી ડિવિઝન પોલીસ મથકે 4 લાખના ટાયર ચોરીની ફરિયાદ નોંધતા પોલીસે ગણતરીના કલાકો ક્લીનરને ઝડપી પાડી ચોરીના 10 ટાયર રિકવર કર્યા હતા. બનાવની વિગતો અનુસાર ઇન્સ્ટન્ટ એન્જિનિયરિંગ સર્વિસ કંપની દ્વારા સુરતની ગ્રીનલેન્ડ પ્રાઇવેટ લિમિટેડ કંપની માટે અમદાવાદ ખાતે આવેલા જેકે લક્ષ્મી સિમેન્ટ ખાતે માલ ભરવા ટ્રક ચાલક સુનિલ રામચરણ વર્મા અને ક્લીનર નરુલ મોહમ્મદ મકસૂદ હસન ટ્રક લઈ ગત 22મી ફેબ્રુઆરીના રોજ નીકળ્યા હતા. જે બાદ ગાડી અંકલેશ્વર વાલિયા ચોકડી નજીક રોડ ઉપર આગળ ઊભી કરી દીધી હતી. જે ગાડી જીપીએસ ટ્રેકર હોવાની કંપનીના સુપરવાઇઝર અજીત કુમાર પાંડે દ્વારા ઇન્સ્ટન્ટ એન્જિનિયરિંગ સર્વિસ કંપનીના દીપક સિંઘને જાણ કરતા તેઓ અંકલેશ્વર ખાતે દોડી આવ્યા હતા અને જ્યાં સ્થળ ઉપર તપાસ કરતા ટ્રકના સ્પેર વ્હીલ અને પાછળના 8 વ્હીલ મળી કુલ 10 ટાયર ડિસ્ક સાથે ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું. ટ્રક ચાલક સુનિલ રામચરણ વર્માનો ફોન પણ બંધ આવતો હોવાની સાથે એ ટ્રકમાં ના મળી આવતા અંતે શહેર બી ડિવિઝન પોલીસ મથકે દીપકસિંહ દ્વારા 4 લાખ રૂપિયાના ટાયર અને ડિસ્ક ચોરીની ફરિયાદ નોંધાવવા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી અને હ્યુમન ઇન્ટેલિજન્સ ટેકનિકલ સર્વન્સ વડે તપાસ શરૂ કરી ટ્રકના ક્લીનર નુરલ મોહમ્મદ મકસૂદ હસન ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછ આધારે પોલીસે ચોરી થયેલા 10 ટાયર પણ ડિસ્ક સાથે રિકવર કર્યા હતા, જ્યારે ફરાર ટ્રક ચાલક સુનિલ રામચરણ વર્માને ઝડપી પાડવાની કવાયત કરી હતી.